આગામી ખેલ મહાકુંભ બે હજાર પચીસમાં મહીસાગર જિલ્લાના વિદ્યાર્થીઓ અને ખેલાડીઓ મોટી સંખ્યામાં ભાગ લે તેના સુચારુ આયોજન સંદર્ભે જિલ્લા અધિક કલેક્ટર શ્રી સી.વી. લટાની અધ્યક્ષતામાંમહીસાગર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વીડિયો કોન્ફરન્સ યોજાઈ હતી. આ વીડિયો કોન્ફરન્સમાં મુખ્યત્વે શાળાઓના વિદ્યાર્થીઓને વધુમાં વધુ સંખ્યામાં ખેલ મહાકુંભ માટે નોંધણી કરાવવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. બેઠકમાં ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે પણ નોંધણી થાય તે દિશામાં કામગીરી કરવા પર ખાસ ભાર મૂક્યો હતો. વધુમાં સ્પર્ધાના નિયમો અને વિજેતા ખેલાડીઓ તથા શાળાઓને મળનાર ઇનામો અંગે પણ વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. અધિક કલેક્ટર સીવી લટાએ તમામ અધિકારીઓને અપીલ કરી હતી કે તેઓ જિલ્લા અને તાલુકા સ્તરે નોંધણી પ્રક્રિયામાં સક્રિયપણે ભાગ લે. તેમણે પોતાની કચેરીના અધિકારીઓ અને કર્મચારીઓને પણ ખેલ મહાકુંભમાં ભાગ લેવા પ્રોત્સાહિત કર્યા. આ વીડિયો કોન્ફરન્સમાં જિલ્લા રમતગમત અધિકારી, નાયબ પોલીસ અધિક્ષક સહિત તમામ મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીઓ તેમજ અન્ય અમલીકરણ અધિકારીઓ વીડિયો કોન્ફરન્સના માધ્યમથી ઉપસ્થિત રહ્યા હતા. અનિકેત જોશી, મહીસાગર.